ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે પાલેજ પોલીસ મથકની હદમાં આવતી હોટલોના માલિકો અને સંચાલકો સાથે એકત્રીસ ડિસેમ્બરની રાત્રિ કાર્યક્રમ અંગે સાવચેતીના પગલાં અનુસંધાને બેઠક યોજાઈ ભરૂચના પાલેજ પોલીસ મથકમાં હોટલ માલિકો અને સંચાલકો સાથે એક બેઠક યોજાઈ હતી આગામી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસની રાત્રે વિવિધ સ્થળોએ બે હજાર પચ્ચીસના નવા વર્ષના આગમનના ભાગરૂપે લોકો વિવિધ કાર્યક્રમો થકી નવા વર્ષનું સ્વાગત કરે છે જે અંતર્ગત ભરૂચના પાલેજ પોલીસ મથકમાં પાલેજ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ બી સૈદાણીની અધ્યક્ષતામાં પાલેજ પોલીસ મથકની હદમાં આવતી તમામ હોટલો અને રેસ્ટોરન્ટના માલિકો અને સંચાલકો સાથે એક મિટિંગનું આયોજન કરાયું હતું આયોજિત બેઠકમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટરે એકત્રીસમી ડિસેમ્બરની રાત્રિએ નવા વર્ષના સ્વાગત કાર્યક્રમોમાં શાંતિભંગ ન થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પૂરેપૂરી તકેદારી રાખવા પર વિશેષ સૂચના આપી હતી જો કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કે ઈસમ જણાય તો તરત જ પોલીસ મથકમાં જાણ કરવા જણાવ્યું હતું યાકુબ પટેલ ભરૂચ